નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ આપણા વાંધાલાયક પ્રશ્નો રજૂ કરી રહ્યા છે. સાથે કયા કયા વાંધા રજૂ કરી શકાય તેમ છે, કયા પ્રશ્નો ખોટા છે, એના સાચો જવાબ શું હોઈ શકે છે અને એના પુરાવા જે છે તે. સાથે બીજી વાત એ, અંગ્રેજી છે, ગણિત છે અને તર્કશક્તિ છે, આ ત્રણેયના પુરાવો તમારે ક્યાં શોધશો તો નહીં મળે. એના પુરાવો જાતે તમારે તર્કશક્તિ મૂકીને જવાબો તમારે જાતે લખવા પડશે, જાતે પુરાવો બનાવવા પડશે. ગુજરાતી એવો વિષય છે કે એના પુરાવા તમને મળશે, બાકી નહીં મળે. તો પ્રથમ પ્રશ્ન છે, પી ક્યુ આર એસમાંથી કોણ સૌથી નીચું છે? તો સૌથી નીચું કોણ છે આપણે શોધવાનું છે. તો વિધાન એક છે પી એ ક્યુ આર અને એસ કરતાં ઊંચો છે, તો પી ઊંચો છે એટલી વાત કરી છે. વિધાન બે છે ક્યુ એ આર કરતાં ઊંચો છે પરંતુ એસ કરતાં નીચો છે. તો આમાં સૌથી નીચે કોણ છે એ ખબર નથી પડતી. તો બંને વિધાન પર્યાપ્ત છે, એમની વાત જે લખી છે એ સાચી નથી, કારણ કે પર્યાપ્ત એટલે પૂરતા, પૂરતા એવા પૂરતા કે આપણને જવાબ શોધી આપે, તો જવાબ એકે શોધી આપતા નથી. તો આ વિધાન જે છે એ પૂરતા નથી, માટે આ પ્રશ્ન છે એનો જવાબ બદલવો જોઈએ અને બેમાંથી એક આવવું જોઈએ કે એક કે બે બંનેમાંથી એકે પૂરતા નથી, બરાબર. તો જે બે જવાબ આપેલો છે એની જગ્યાએ જવાબ એક આવવો જોઈએ. તો આ રીતે જવાબ બદલશે, બરાબર. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, આ વિડીયો તમારા મિત્રો જોડે શેર પણ કરજો, જેના લીધે તમારે વાંધા છે તર્કશક્તિ રજૂ કરવામાં સરળતા રહે અને બધા અલગ અલગ રીતે વિચારે અને બધા અલગ અલગ પ્રશ્નો મૂકે, જેના લીધે ઝડપથી સુધારો થાય અને તમે કરેલી અરજીઓની અસર પણ પડે. બીજો પ્રશ્ન છે, અવનીશના ભાઈની પત્નીના સસરાની પત્નીના એકમાત્ર પુત્રનો અવનીશ સાથે શું સંબંધ છે? તો એ અવનીશના ભાઈની પત્ની તો એના ભાભીની વાત છે. હવે એના સસરા એટલે અવનીશના પિતાની વાત છે. હવે એની પત્ની એટલે અવનીશની માતા અને એકમાત્ર પુત્ર અવનીશ સાથે શું સંબંધ છે? તો અવનીશ સાથે શું સંબંધ છે તો એ રજૂ કરવાનો છે. એકમાત્ર પુત્ર અવનીશની વાત કરી છે. હવે તો અવનીશ જે છે, અવનીશના ભાઈની પત્ની એટલે એના ભાભી થાય, એના ભાભીના સસરા એટલે અવનીશના પિતા થાય અને સસરાની પત્ની એટલે અવનીશની માતા થાય. હવે અવનીશની માતાનો એકમાત્ર પુત્ર અવનીશ એમણે કહ્યું છે, તો અવનીશ ના હોઈ શકે છે એવી વાત એમણે સ્વીકારી છે, બરાબર. તો અવનીશને ભાઈ હોય અને પછી એકમાત્ર અવનીશ ના હોઈ શકે, તો પ્રશ્ન રદ કરી શકો છો, પ્રશ્ન બનાવવામાં ખોટો છે. ત્રીજો પ્રશ્ન છે, જુલાઈ બે હજાર પાંચનો છેલ્લો રવિવાર કઈ તારીખે હતો? તો તે મહિનાનો રવિવાર ચાર તારીખે હતો. વિધાન એક છે એ ખૂબ જ મદદગાર છે અને સાચું છે, અને તે મહિનાનો દિવસ શનિવાર હતો, તો પહેલો દિવસ કે છેલ્લો એ નક્કી નથી થતું. તો જે બીજા નંબરનું વિધાન છે એ પૂરતું નથી, બરાબર. તો બીજા નંબરનું વિધાન છે એ આમાં સુધરવું જોઈએ.
અને પ્રશ્નોનો જવાબ છે એ બદલાશે, બરાબર? બે નંબરથી ચાર નંબરનો જવાબ થશે આમાં. તો આ રીતે ચાર નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ બદલાશે. હવે આ જે આકૃતિઓ આપેલી છે, તો આકૃતિમાં છબી એક્સ માટે રોટેશન મંજૂરી નથી. તો આકૃતિમાં જે આકૃતિ આપેલી છે એવી જ આકૃતિ અહીં ત્રીજા નંબરમાં મળી આવે છે અને એ સાચું છે. હવે આવો ને આવો પ્રશ્ન એક બીજી શિફ્ટમાં પણ પૂછાયો છે, તો એમાં એમણે એવું કર્યું છે કે બંનેના જવાબ બદલી દીધા છે. તો આમાં ત્રીજા નંબરનો જવાબ છે અને જે બીજી અલગ શિફ્ટમાં પ્રશ્ન પૂછ્યો છે એમાં જે ઓપ્શન ત્રીજા નંબરે હતો એને પહેલા નંબરે લઈ ગયા છે. અને આ રીતે આ જે ઓપ્શન છે એમાં કોઈ ભૂલ છે નહીં અને જવાબ બંને સાચા છે એમની રીતે. એટલે આ તમારે કોઈ વાંધાનું વિચારતા હોય તો ન વિચારતા. એમાં ઓપ્શન એમણે બદલ્યા છે અને સાચો ઓપ્શન આમાં ત્રણ છે અને જે અલગ પ્રશ્ન પૂછ્યો છે, આ જે પ્રશ્ન પૂછ્યો છે એમાં એક નંબર પર છે, બરાબર? એટલે એમાં કોઈ સુધારો થશે નહીં. ત્યારબાદ એક ફોટોગ્રાફ તરફ ઈશારો કરીને શિવમ કહે છે, ફોટોગ્રાફમાં દેખાતો માણસ શિવમના દાદાનો એકમાત્ર પુત્ર છે. તો શિવમના દાદાનો જે પુત્ર એ શિવમના પિતા થાય. ફોટોગ્રાફમાં દેખાતા માણસ સાથે શિવમને શું સંબંધ છે? તો એ એના પિતા હોઈ શકે. એટલે આ સુધારવા લાયક છે. નો સંબંધ નથી પણ પુત્રનો સંબંધ હોઈ શકે છે. એટલે આ પ્રશ્ન પણ તમે સુધારવા માટે મૂકી શકો છો અને રદ થશે, બરાબર? કારણ કે એમણે દાદા તો ખુદ શિવમને દાદાનો એકમાત્ર પુત્ર છે, તો શિવમના દાદાનો પુત્ર એના પિતાજી થાય. ત્યારબાદ નવ્વાણું નંબરનો પ્રશ્ન છે, વાક્યનો સાચો અંગ્રેજી અનુવાદ કરો. તો પિતાજીની માંદગી વધતી જતી હતી. તો આમાં જે છે પિતાજીની માંદગી, તો ફાધર્સ ઇલનેસ વોઝ ઇન્ક્રીસિંગ, આટલો જવાબ આવશે અને આવો કોઈ જવાબ એમાં આપેલો નથી. અને એમણે લખ્યું છે at the same time my father was getting worse every day. Worse એટલે ખરાબ થઈ રહ્યા, બગડતા રહ્યા હતા. તો કે મારા પિતાજી દરરોજ બગડતા રહ્યા હતા. તો હવે બાંધ માંદગી અને બગડવું આ બંને અલગ અલગ વસ્તુ છે. તો આ પ્રશ્ન છે રદ થવો જોઈએ. અને બીજી ભૂલ આમાં એ છે કે at the same time, same ટાઈમનું ગુજરાતી થાય જે તે સમય, તો એવું તો એમાં આપેલું છે નહીં. એટલા માટે આ પ્રશ્ન છે તમે રદ કરાવવા માટે મૂકી શકો છો. અને બીજો કોઈ આમાં જે વિકલ્પો આપેલા છે એમાંથી એકેય સાચો નથી, તો આ પ્રશ્નો પણ સુધરશે. અને બીજા એ કે આવા ઘણા બધા અંગ્રેજી અનુવાદના જે પ્રશ્નો છે એ પણ આ રીતે સુધારવા લાયક છે. ચોવીસમો પ્રશ્ન છે, નીચે આપેલ શ્રેણીને તાર્કિક રીતે પૂર્ણ કરવા માટે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવશે? તો એકાણું એકાણું એકાણુંની જે સિરીઝ છે એ બરાબર છે, પરંતુ એકસો એક અને સત્તાણું, તો એમાંથી ચાર ઓછા કર્યા છે. હવે ફરીથી ચાર ઓછા કરે તો ત્રાણું થાય, તો ત્રાણું તો આમાં જવાબ છે નહીં. અને બીજું એ કે આમાં તાર્કિક સંબંધ નથી રચાતો, તો આ પ્રશ્ન પણ સુધારવા મૂકવા લાયક છે અને રદ થશે, બરાબર, કારણ કે સિરીઝ આગળ નથી ચાલતી. નીચે આપેલ કાવ્ય પંક્તિ વાંચી તેના પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો કે કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, તો અહીં લીમડાનું મહત્ત્વ દર્શાવ્યું છે કે કડ કડવા હોય છતાં એની છાંય જે છે, છાંયડો એ ઠંડકવાળો હોય છે. બાંધવ હોય અબોલડા તો એ પોતાની બાય, અહીં બાંધવ એટલે ભાઈની વાત કરી છે કે ભાઈ ઇજ્જતદાર આબરૂવાળા હોય છે, તો અહીં ભાઈ અને લીમડા બંને જવાબ સાચો છે. આ પ્રશ્નમાં બે જવાબ સાચા આપવા જરૂરી છે, તો આ પ્રશ્ન પણ સુધારવા લાયક છે. ત્યારબાદ આગળ પ્રશ્ન છે કે નીચેની દરેક સમસ્યાના એક પ્રશ્નમાં બે વિધાન આપેલા છે. ત્રીસ વિદ્યાર્થીઓના હરોળમાં જમણે છેડેથી પીનું સ્થાન કયું છે? તો એક વિધાન એક છે, પી એ ક્યુની જમણી બાજુ ત્રીજા સ્થાને છે, જે હરોળમાં જમણા છેડેથી બારમો છે, બરાબર, એટલી વાત એમણે કરી છે. આપણને ખબર પડે છે કે ત્રીજા સ્થાને તો છે જ, ક્યુના ત્રીજા સ્થાને છે, આટલી ખબર પડે છે. હવે જે હરોળના જમણે છેડેથી બારમો છે, આ જેની વાત કરી છે પીની છે કે ક્યુની છે આપણને ખબર નથી પડતી. તો વિધાન જે એક નંબરનું છે એ રે કે છે પર્યાપ્ત છે, એ પર્યાપ્ત નથી, પૂરતું નથી. એના માટે આ પ્રશ્ન છે આનો જવાબ પણ સુધારવો પડે અને એનો જવાબમાં જરૂર બદલાવ થશે. આવતીકાલે ટ્રેન કેટલા વાગે ઉપડશે? તો એમણે કીધું છે કે વિધાન ન તો વિધાન એક કે ન તો વિધાન બે પર્યાપ્ત છે. અને એમણે નિર્ધારિત પ્રસ્થાન બપોરે બે ત્રીસ વાગે છે, ત્રણ ત્રીસ વાગે છે એવું વિધાનમાં આપેલું જ છે. તો આપણને ખબર છે કે ટ્રેનનો સમય નક્કી છે ઉપડવાનો, તો આ જે વિધાન બે છે એ મદદરૂપ થાય છે અને એક નંબરનું વિધાન છે એની કોઈ જરૂર નથી. તો આ પણ પ્રશ્નનો જવાબ બદલશે અને ટ્રેનનો ઉપડવાનો સમય છે એ નક્કી જ છે, બરાબર. કોઈ કારણોસર ટ્રેન છે એ બંધ રહે તો બે નંબરની વાત છે, બાકી ઉપડે જ. સ્વેર શબ્દોનો સંધિ વિગ્રહ શોધો, તો સ્વેર શબ્દ છે એનો સ્વ વત્તા ઉર થશે, તો બીજાની જગ્યાએ ત્રીજા નંબરનો જવાબ સાચો છે. વાક્યનો સાચો અંગ્રેજી અનુવાદ હતો તો ખ્રિસ્તી ધર્મ માત્ર અપવાદમાં હતો. તો જે આ વિધાન છે એ only Christianity was at the time an ex એક્સેપ્શન. તો આ જે વિધાન છે એમાં એટ that ટાઈમના લીધે રદ કરાયું છે. તો આપણે જે પ્રશ્ન માંદગીવાળો હતો એ આ રીતે જ રદ થશે, બરાબર. એમાં પણ એટલી જ ભૂલ છે, તો એ પણ આ રદ થશે, આ પ્રશ્ન પણ રદ થશે, બરાબર. આવા બીજા પ્રશ્નો પણ અનુવાદના છે, તો એ થોડી થોડી ભૂલો છે તો સુધરી શકે છે. ચાર ઘન પૂર્ણાંકોની સરેરાશ બાસઠ છે, એમાં સૌથી મોટો પૂર્ણાંક બ્યાસી છે. તો અને આ નીચે જવાબમાં ચોર્યાસી આપેલો છે, તો બ્યાસી કરતાં ચોર્યાસી મોટો છે. તો આ પ્રશ્નમાં પણ ભૂલ છે, અને ભૂલ એટલી છે કે સૌથી મોટા પૂર્ણાંકવાળી ભૂલ છે. હવે પંદર તરી પિસ્તાળીસ અને પંદર તરી પિસ્તાળીસ, બીજું છ તરી અઢાર અને છ તરી અઢાર. તો આ રીતે એમનું વિભાજન આપણે ક્રમનું ગમે તે રીતે કરીને જવાબ લાવી શકીએ છીએ. તો આમાં બીજા નંબરની જગ્યાએ ત્રીજા નંબરનો જવાબ સાચો છે. બે ચોકું આઠ અને જે આઠ છે એને વચ્ચે લાવી દઈએ તો ચાર દુ આઠ થાય છે. બીજા કોઈ જવાબ સાચા નથી. આપણે તમે સુધારામણ મૂકી શકો છો. ટ્રાન્સલેટ કરવાનું છે. I was thinking to call you today. તો ચાલુ ભૂતકાળનું વાક્ય છે ને એમણે પાછળ ટુડે મૂકી દીધું છે, તો ચાલુ ભૂતકાળમાં ટુડે ના આવે ક્યારે. અને હું આજે તમને ફોન કરવાનું વિચારતો હતો, વિચારતો ના આવે પણ વિચારી રહ્યો હતો, વિચારી આવે, બરાબર, તો ચાલુ ક્રિયા બને. એન વનનું મૂલ્ય શું છે? તો એન વનનું મૂલ્ય તમારે શોધવાનું છે. તો પ્રથમમાં એન વનનો ઘન આપવાનો છે, તો સાતસો ઓગણત્રીસનો આ નવનો ઘન છે, નવી નવ એક્યાસી ને એક્યાસી નવ સાતસો ઓગણત્રીસ. એન એક બરાબર સોળ, તો ચોકે ચોકે સોળ. તો બંને વિધાનો મદદરૂપ છે પૂર્ણાંક શોધવા માટે. સોળ પણ પૂર્ણાંક છે, ચાર પણ પૂર્ણાંક છે, તો બંને વિધાન સાચા છે. અને એમણે ના પાડી છે કે બીજો જવાબ, બીજા નંબરનું વિધાન છે એ કોઈ રીતે મદદરૂપ નથી. તો બીજું પણ એટલું જ મદદરૂપ છે જેટલું પહેલું છે. તો કાં તો બે જવાબ આવવા જોઈએ, કાં તો બે અલગ અલગ બંને રીતે મદદરૂપ છે એમ જવાબ આવવો જોઈએ. તો આ પણ સુધારવા લાયક છે અને જરૂર સુધરશે. સાથે નાશ ન પામે તેવું, તો એને અવિનાશી કહેવાય, શબ્દ સમૂહ માટે સાચો છે. પરંતુ જે અજર છે, તો જે ક્યારેય વૃદ્ધ નથી થતું, તો ક્યારેય વૃદ્ધ થઈને ક્યારેય નાશ નથી પામતું, એ પણ સાચું છે. બીજું અમર, જે ક્યારેય ન મરે એને અમર કહેવાય, જે ક્યારેય નાશ ન પામે એને પણ અમર કહેવાય, તો એ પણ એ રીતે સુધરી શકે છે. તો બધા જ એકબીજાના સમાનાર્થી છે, જવાબ તરીકે તમે મૂકી શકો છો. તો એ પણ સુધારવા લાયક છે અને જવાબ કાં તો ત્રણેય સાચા આપે કાં તો રદ કરે. અઠવાડિયાનું સોમવારથી શરૂ થાય તો ઋષિ કયા દિવસે દિલ્હી ગયો એ આપણે શોધવાનું છે. તો આમાં વિધાન બે પૂરતું છે, જ્યારે એકલું પૂરતું નથી. તો આ વાત એકાંતરે સાચી છે કે આપણને એના મમ્મી જે બીજા દિવસે, એના મમ્મી ગુરુવારે આવે અને એના બીજા દિવસે એટલે કે શુક્રવારે ઋષિ જાય છે, વાત સાચી છે. જે પરંતુ જે પ્રથમ વિધાન છે એ પણ થોડું મદદરૂપ છે કે એણે શુક્રવારે મુસાફરી માટે રજા લીધી હોઈ શકે છે, તો એ પણ સાચું છે, એટલે એને પણ વિધાન મદદરૂપ છે.
એમ તમે તર્ક રજૂ કરીને આ પણ સુધારા માટે મૂકી શકો છો, કારણ કે રજા બીજા કોઈ વારે નથી લેતો પણ શુક્રવારે લે છે અને ઉપર વાત પણ કરે છે કે મુસાફરી ક્યારે કરે છે. તો આ રીતે તમે સમજી શકો છો કે મુસાફરી શુક્રવારે કરી હશે અને આ રીતે સુધારવા માટે તમે મૂકી શકો છો આ પ્રશ્ન. ત્યારબાદ તમારો પ્રશ્ન ઋણમાંથી મુક્ત, એનો સમાસ વિગ્રહ કરવાનો હતો, એમણે ઋણમાંથી મુક્તિ આપ્યું છે, તો એ પણ તમે સુધારા માટે મૂકી શકો છો. અને જીસીઆરટીમાં ધોરણ દસ પેજ નંબર ચોત્રીસ પર આનો જવાબ તમને મળી જશે અને સુધારા માટે મૂકી દેજો. શુભાંગીવાળું પૂછ્યું છે, એક તસવીર તરફ ઈશારો કરીને શુભાંગી કહે છે કે તસવીરમાં દેખાતી મહિલા તેના પિતાની પત્ની, તો એના પિતા શુભાંગીના અને એની પત્ની એટલે એની માતા, શુભાંગીની માતા, એની એકમાત્ર પુત્રી એટલે શુભાંગી પોતે. દેખાતી મહિલાનો શુભાંગી સાથે શું સંબંધ છે? તો એની દીકરી થઈ શકે છે, બરાબર. એ પણ પ્રશ્ન જવાબ સુધરશે. આ શિંગડું જે જોડણી છે એ સાચી છે, બધી જોડણીઓ સાચી છે, તો આ પ્રશ્ન પણ સુધારા લાયક છે. આનો જવાબ ધોરણ દસની ગુજરાતી ચોપડી પેજ નંબર છવ્વીસ પર આપેલો છે, તમે વાંધો રજૂ કરીને સુધારા માટે મૂકી શકો છો. અને શિંગડુની જે પણ જોડણીઓ છે બંને માન્ય છે, રસોઈ અને દીર્ઘઈવાળી. આકૃતિ આપેલી છે, તો એક ત્રણ પછી પાંચ પછી એક બે પછી ચાર પછી છ, હવે આઠ, એમ ક્રમિક શ્રેણી આની ચાલે છે. તો એકના બે, બેના ચાર થવા જોઈએ, ચારના આઠ થવા જોઈએ. તો આ રીતે પણ આકૃતિમાં ભૂલ છે અને પહેલો જે જવાબ છે ના હોઈ શકે, કારણ કે એનો તાર્કિક સંબંધ છે ચોક્કસ આધારે નથી બનતો. તો આ આકૃતિ પણ રોટેશનમાં નો જવાબ છે એ આ નહીં આવે અને બદલાશે અને તમે સુધારા માટે મૂકી શકો છો. અહીં તમે અરીસાની આકૃતિ આપી છે અને પાછળ કહ્યું છે જળ જળ પ્રતિબિંબ શોધો. તો જળ પ્રતિબિંબમાં ડાબી અને જમણી બાજુ ન બદલાય પણ ઉપર ને નીચે બદલાય. તો આ પ્રશ્ન પણ તમે સુધારા માટે મૂકી શકો છો અને રદ કરાવી શકો તેમ છો. આ પ્રશ્ન પણ રદ રદ થશે, બરાબર. ત્યાં એમણે જળ પ્રતિબિંબ પ્રતિબિંબ નહોતું મૂકવાનું પણ અરીસાનું પ્રતિબિંબ મૂકવાનું હતું. હવે પાંચ નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલ સંખ્યા શ્રેણીમાં નીચેનામાંથી કયો વિકલ્પ પ્રશ્નાર્થની જગ્યાએ આવશે? તો સોળ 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 બરાબર છે, તો સોળ સોળની જગ્યાએ સોળ સોળ આવશે. અને હવે ઓગણત્રીસ છે, એકત્રીસ છે અને સડત્રીસ છે, તો આમના વચ્ચે કોઈ તાર્કિક સંબંધ રચાતો નથી. તો આ પ્રશ્ન એકતાળીસની જગ્યાએ સુડતાળીસ આવી શકે છે, તો આ પણ તમે સુધારા માટે મૂકી શકો છો. અને ઓગણત્રીસને બે એકત્રીસ, એકત્રીસને છ સડત્રીસ, તો હવે સીધા કેટલા મૂકવા એનું કાંઈ નક્કી નથી, દસ મૂકી શકો છો તો સુડતાળીસ થાય, બરાબર.
ચાર ચારના ગેપ રાખીને તમે સુડતાળીસ જવાબ તરીકે મૂકી શકો છો. પણ હજુ એમને શ્રેણી થોડી આગળ વધારવાની હતી તો સંબંધ નક્કી થઈ શક્યો હતો. બત્રીસ નંબરનો પ્રશ્ન છે, રાતના નવ વાગ્યા છે ને હેમાને કાનપુરથી રામપુર જવા માટે આગલી ટ્રેન ક્યારે મળી શકે છે? તો એમણે જવાબમાં વિધાન એક એકલું પર્યાપ્ત છે અને જ્યારે બે વિધાન છે એકલું પર્યાપ્ત નથી, તો આ બંને વિધાનો મદદરૂપ થાય તેમ છે, તો બંને જ સાચા જવાબ તરીકે હોઈ શકે છે. રામપુર માટે ટ્રેન રાત્રે દસ વાગ્યા સુધી દર વીસ મિનિટ પછી ઉપડે છે અને વીસ મિનિટ પહેલાં એક ટ્રેન રામપુર જવા રવાના થઈ છે. તો બીજાનું વિધાન ઘણું મદદરૂપ નથી, પરંતુ થોડા અંશે મદદરૂપ છે જ. આ પ્રશ્ન પણ રદ થાય તેમ છે. અહીં ઉપર ગુણની ટકાવારીની વાત કરી છે અને નીચે બધા ગુણ ગુણની વાત કરે છે, તો આ પ્રશ્ન પણ તમે સુધારા માટે મૂકી શકો તેમ છો અને રદ થશે. આ ચારસો ચોત્રીસ સરવાળો આરોહીવાળો સાચો છે, પરંતુ ઉપર ગુણની વાત કરી છે અને નીચે ઉપર ટકાવારીની વાત છે, નીચે ગુણની વાત કરે છે, તો આ પણ તમે બદલાવા માટે મૂકી શકો છો. આંગળા ચાટે પેટ ન ભરાય, તો આનો અર્થ થાય છે રૂઢિપ્રયોગ છે કે ખોટી મહેનત કાં તો વ્યર્થ પ્રયત્ન કરવાથી કાંઈ પ્રાપ્ત થતું નથી ને એમણે ભૂલથી વચ્ચે પેટ લખી દીધું છે, તો ખોટી વાતો કરવાથી પેટ કાંઈ પ્રાપ્ત થતું નથી, એટલે આ પેટ શબ્દ ખોટી રીતે મુકાયો છે, એટલે આ પ્રશ્ન પણ તમે રદ કરવા માટે મૂકી શકો છો. અને પ્રશ્ન રચનામાં ભૂલ છે વિકલ્પમાં, એટલે આ પણ સુધરશે. તો કે આંગળા ચાટે પેટ ન ભરાય, વ્યર્થ મહેનત કરવાથી કાંઈ પ્રાપ્ત થતું નથી. ત્યારબાદ આ પ્રશ્નમાં પણ ભૂલ છે, છસો ને ચાળીસ જવાબ આવે છે, છસો ચાળીસ કિલોમીટર. તો આ પ્રશ્ન પણ તમે જાતે ગણીને જોઈ શકો છો અને સુધારા પણ મૂકી શકો છો અને આ રીતે આ પ્રશ્ન છે રદ થશે, બરાબર. એનો જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો આ રીતે. તો આ પ્રશ્ન પણ રદ થવાને લાયક છે અને રદ થવો જોઈએ. સમાનાર્થી શબ્દો શોધો. સુધાકર, તો સુધાકર એટલે ચંદ્ર થાય, તો એનો મયંક સાચો છે. હવે પ્રભાકર છે એ પણ પ્રકાશ આપનાર છે, તો એ પણ એના સમાનાર્થી તરીકે તમે મૂકી શકો છો અને એ પણ સાચો છે. તો આના બે જવાબ સાચા છે, મયંક અને પ્રભાકર. તો આ પણ તમે મૂકી શકો છો અને સુધરાવી શકો છો. એટલે પૃથ્વી, બરાબર. તો બીજો અને ત્રીજો બંને જવાબ સાચા છે ને આ રીતે સુધરાવી શકો છો. બધા કાચ બાસ્કેટ છે, બધી બાસ્કેટ પ્લેટ છે, તો અહીં કાચને ગ્લાસ કહી દીધો છે અને બીજા તારણમાં તો કે બધા ગ્લાસ પ્લેટ છે, તો અંગ્રેજી અનુવાદ કરી દીધું છે. અનુવાદ બધાને ના સમજી શકે કારણ કે ગણિતનો પ્રશ્ન છે, એમાં અનુવાદની કોઈ જરૂર નથી. તો આ પણ તમે સુધારો પણ મૂકી શકો છો અને તારણ એક અનુસરે છે.
કાં તો રદ કરાવી શકો છો. પ્રશ્ન બનાવવામાં ભૂલ છે, બરાબર, તો એ રીતે મૂકી શકો છો. ત્યાં ઉપર કાચ છે અને નીચે એને ગ્લાસ કહ્યું છે. સાથે Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરી શકો છો, તમારા મિત્રો જોડે શેર પણ કરી શકો છો. સીસીના આપણે ઘણા બધા મોક ટેસ્ટ પણ મૂક્યા છે, તમારે ઉપયોગી થાય તો એનો ઉપયોગ કરી શકો છો. વર્ગના પચાસ વિદ્યાર્થીઓનું સરેરાશ વજન કેટલું છે? તો ત્રીસ વિદ્યાર્થીઓનું વજન અઢારસો કિલો આપ્યું છે અને બીજામાં પચાસ વિદ્યાર્થીઓનું કુલ વજન પાસઠસો છે. તો બીજા નંબરનું વિધાન છે સંપૂર્ણ રીતે ઉપયોગી છે અને એમણે કીધું છે કે બીજું ઉપયોગી નથી, તો આ પણ તમે સુધારામણ મૂકી શકો છો અને જવાબ જરૂર બદલાશે. કોઈ એક વિધાનનો ઉપયોગ કરીને આપી શકાય અને બીજા વિધાનનો ઉપયોગ કરીને ન આપી શકાય, ખોટું છે, બરાબર. બીજા વિધાનનો ઉપયોગ કરીને સંપૂર્ણ રીતે જવાબ આપી શકાય છે, બીજા કોઈની જરૂર નથી. એટલે જવાબ તદ્દન ઉલટો આવશે આનાથી, બરાબર. એટલે આ પણ સુધરશે. ત્યારબાદ શ્રેણી બસો એકાવન, બસો ઓગણસિત્તેર, ત્રણસો અગિયારની અવિભાજ્ય સંખ્યાની શ્રેણી છે. આમના વચ્ચે કોઈ સંબંધ નક્કી નથી થતો, તો બધા તમે જવાબ તરીકે ગમે તે અવિભાજ્ય સંખ્યા આવી શકે છે. આ પણ તમે સુધારા માટે મૂકી શકો છો. આ પણ સુધારવાની શક્યતા છે જ. પ્રશ્ન ચિહ્ન સ્થાને શું આવશે? તો ત્રણસો એકતાળીસ પણ આવી શકે છે અને બીજા પણ આવી શકે છે. કેટલા પ્રાણીઓ પાલતુ પ્રાણીઓ છે? તો અહીં પ્રાણીઓની સંખ્યા આપેલી છે ચોપન. હવે એમાંથી ત્રેવીસ, અઢાર ને ઓગણીસ આ બધા જ પાલતુ પ્રાણીઓની શ્રેણીમાં આવે છે, પરંતુ અઢાર અને ત્રેવીસ એ પાલતુ આપણે ગણી શકીએ, કારણ કે એ જંગલી કદાચ પાલતુ ના હોય તો અઢાર ને ત્રેવીસ હોઈ શકે છે. અને બીજું એ કે પાલતુ પ્રાણીમાં બધા આપેલા છે અઢાર, ઓગણીસ અને ત્રેવીસ, તો એ ત્રણેયનો સરવાળો કરીએ તો એટલા પણ હોઈ શકે છે. અને અઢાર અને ત્રેવીસ આ બે સડત્રીસ પાલતુ કયા છે, તો એ એકલા પાલતુ છે એવું જરૂર નથી. તો આ બધા જ પ્રાણીઓ છે અને એ બધ આમાં આ જવાબ સુધરી શકે છે અને ઘણા બધા જવાબ સાચા હોઈ શકે છે. ત્રેવીસ પણ હોઈ શકે છે, અઢાર અને ઓગણીસનો સરવાળો પણ હોઈ શકે છે, અઢાર ને ત્રેવીસનો સરવાળો હોઈ શકે છે અને ત્રણેયનો સરવાળો હોઈ શકે છે. શું એ ગુણ્યા બી એકી સંખ્યા છે? તો અહીં પ્રશ્ન પૂછ્યો છે, એ એ બેકી સંખ્યા છે અને બી એ એકી સંખ્યા છે, તો આ બંને વિધાનો છે એ આપણને જવાબ શોધવા મદદરૂપ થાય તેમ છે. અને એમણે ના પાડી છે કે બીજા નંબરનું વિધાન છે ઉપયોગી નથી. તો જે રીતે એક નંબરના વિધાનથી આપણે જવાબ શોધી શકીએ છીએ તેમ જ બીજા નંબરના વિધાનથી પણ આપણે જવાબ શોધી શકીએ તેમ છે. તો બંને વિધાનો ખૂબ જ મદદરૂપ છે અને સુધારા માટે મૂકી શકો છો. ખુદ એ સ્વીકાર્યું છે કે એકલા વિધાનનો ઉપયોગ કરીને આપી શકાય છે, તો તમે આ રીતે સુધારા માટે મૂકી શકો છો કે એકલાની બંનેના વિધાનો અલગ અલગ રીતે ઉપયોગ કરીને પણ તમે સુધાર એના ઉપયોગ કરી શકો છો અને જવાબ સુધરાવી શકો છો.
બંને વિધાનો સરખી રીતે મદદરૂપ છે. Mahesh came to school yesterday, તો મહેશ ગઈકાલે શાળાએ શાળાએ આવ્યો હતો અને આમણે લખ્યું છે આવ્યો, તો આવ્યો ના આવે, આવ્યો હતો, તો એ નીચે જવાબ આપેલો જ છે આવ્યો હતો, તો જવાબ સુધરાવી શકો છો. સંયુક્ત આપેલ શબ્દ માટે વિરુદ્ધાર્થી શબ્દ, તો સંયુક્ત એટલે ભેગું, જે ભાઈઓ ભેગા રહેતા એને સંયુક્ત કુટુંબ કહેવાય. વિભક્ત એટલે જુદા જુદા રહેતા એને અલગ કહેવાય. તો આ જે વિપરીત છે, વિપરીતનો અર્થ પણ જુદું થાય અને સામસામે થાય, તો બે ભાઈઓ જુદા રહેતા એને વિપરીત પણ કહી શકાય છે. તો જવાબ ત્રીજો અને ચોથો બંને સાચા છે. આ પણ તમે સુધારા માટે મૂકી શકો છો, જો સુધરે તો ટ્રાય કરજો, બરાબર. આકૃતિ તમે જોઈ શકો છો, પ્રથમ પ્રશ્ન આકૃતિ છે અને વાળવાની છે, તો એમાં જે ચોથા નંબરની આકૃતિ છે ડી, એ સંપૂર્ણ રીતે સાચી વાળી છે, તો ડી જવાબ સાચો હોઈ શકે છે. હવે આમાં એવું થાય કે જે રેખા તૂટક આપેલી છે એ બિંદુએ ચોથા નંબરમાં જે આકૃતિ વાળી છે એ વાળતા વચ્ચે વાળી દીધી હોવાને લીધે એની જગ્યા જે છે થોડી તૂટક થશે અને આકૃતિનો છેડો બીજો છે થોડો નીચે જશે, બરાબર. આકૃતિ સાચી રીતે વાળી છે તો એ સ્વીકારે તો ડી જવાબ તરીકે તમે માન્ય રખાવી શકો છો. આકૃતિનો છેડો થોડો નીચે જશે, બરાબર. વાળેલી સાચી છે ડીમાં, પણ છેડો નીચે નથી બતાવેલો. એકાણું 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 સિરીઝ બરાબર છે. હવે તેર અગિયાર અને પાછળ શું આવશે આપણે નક્કી નથી કરી શકતા, તો આ પ્રશ્ન પણ તમે રદ થયો છે એ બરાબર છે. અને કોઈ તાર્કિક સંબંધ તમને મળતો હોય તો તમે સુધારવા માટે પ્રયત્ન કરી શકો છો, પણ કોઈ સુધરશે નહીં. કોઈ તાર્કિક સંબંધ આવા એકેય પ્રશ્ન મળતો નથી. સાથે Exam Saathi channel subscribe જરૂર કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. Thank.